જય માતાજી મિત્રો, ખરેખર ભગવાને આ તહેવારો બનાવ્યા છે. એ તહેવારો ખૂબ અગત્યના તહેવારો છે. જો આપણી જિંદગીની અંદર જો આ તહેવારો ના હોત તો આપણી જિંદગીમાં ઉત્સવ ના હોત, આનંદ ના હોત. આ તહેવારો લઈને આપણી જિંદગીમાં આનંદ આવે છે, ઉત્સવ આવે છે અને ખરેખર તેથી જ આપણી જિંદગી આનંદમય બને છે. મિત્રો, આપણે જોવા જઈએ મિત્રો તો જિંદગીની અંદર માણસ ભાગ દોડવાળી જિંદગીમાં દોડા દોડ દોડા દોડ કરી રહ્યો છે. સવારે કામે જવાનું, રાતે કામે જવાનું, દોડવાનું, આ તે બધું કરી રહ્યો છે અને જિંદગીમાં એને આનંદ નથી, સુખ નથી. પરંતુ ભગવાને આ તહેવારો બનાવ્યા પાછળનો એક હેતુ છે કે આનાથી દરેક મિત્રને રજા મળી રહે, આનંદ મળી રહે અને જીવનમાં ઉલ્લાસ મળી રહે. આ આ તહેવારની અંદર આજે રોધનછઠના તહેવારની અંદર બહેનો પણ સરસ મજાના આનંદ ઉલ્લાસથી રસોઈ બનાવી રહી છે. અને કાલે શીતળા સાતમનો દિવસ એટલે મિત્રો ઠંડા પાણી નાહવાનું, રજાનો દિવસ હોય એટલે ફરવા જવાનું, રસોઈ બનાવવાની નહીં, બહેનોને પણ મજા આવી જાય અને નાના નાના છોકરાઓને પણ મજા આવી જાય. તો આવો આનંદનો તહેવાર છે મિત્રો. અને આગળ આવી છે જન્માષ્ટમી આપણી, તો જન્માષ્ટમી પણ તમે ધામધૂમથી ઉજવજો. હાથી ઘોડા પાલકી, જય કનૈયાલાલ કી. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.